માં રાજી રહેજો, રાજી રહેજો, તમે અમારા અમે તમારા. અમૃત બાપાની જય, મેલડી માતની જય, ઉમાપતિ મહાદેવની જય. માં અમે રાજકોટથી આવ્યા છે. મારું નામ પ્રજ્ઞાબેન છે, મારા ભાઈનું નામ મનસુખભાઈ છે. એને પેટમાં દુખતું હતું, ગાંઠ હતી, ઓપરેશન આવે એમ હતું, પછી ઓપરેશન ન આવ્યું, નોર્મલ થઈ ગાંઠ ઓગળી ગઈ. ડૉક્ટરે રિપોર્ટ સારો આવ્યો એટલે અમે બાવન ગજની ધજા અને શણગાર તમારો લઈને આવ્યા છે, તો માં સ્વીકારી લેજો. અમારી કાંઈ ભૂલ થાય તો માફ કરજો, અમારાથી કાંઈ તમને કહેવાય ગયું હોય તો માફ કરજો. માં તમે અમારા અમે તમારા. માં માને દીકરી વાલી, દીકરીને મા વાલી.
સુખી થાવ એવા આશીર્વાદ.